જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે પ્રવાસીઓ પર આતંકીઓ દ્વારા કરાયેલા હુમલા બાદ પાકિસ્તાનમાં આતંકીઓના રહેણાંકો પર ભારતે એર સ્ટ્રાઇક કરી હતી, જેને લઈને ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી. જોકે શનિવારે અમેરિકાની મધ્યસ્થીએ બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ થયું હતું, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય શસ્ત્ર સેનાને વંદન કરવા માટે આજે તિરંગા યાત્રા આયોજન કરવામાં આવ્યું હતું, જે તિરંગા યાત્રા સાગર કોમ્યુનિટી હોલથી કારગિલ ચોક સુધી પહોંચી હતી, જે તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા, આમ આદમી પાર્ટી. આજે સુરત શહેરના તમામ સંગઠન દ્વારા આજે તિરંગા પદયાત્રા કાઢવામાં આવી રહી છે, કારણ કે દેશની આપણી જે સેના છે, આપણી જે આર્મી છે, આપણા જે સૈનિકો છે, એમણે જે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે અને જે જવાબ આપ્યો છે એનાથી આપણને ખ્યાલ આવે કે પાકિસ્તાન ભવિષ્યમાં ક્યારેય પણ ઊંચું આંખ કરીને પણ ભારત સામું ના જોવે અને હજી પણ જો એવા કોઈ પણ પરાક્રમો પાકિસ્તાન કરે તો એના માટે સક્ષમ આપણી આર્મી છે, એમને અમે વંદન કરીએ છીએ. જ્યારે દેશ આજે એકજૂટ થઈને આર્મીને વંદન અને સલામ કરતો હોય ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા પણ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને સાથે સાથે અમે સરકારને કહીએ છીએ, આર્મીશ્રીને પણ કહીએ છીએ કે જ્યારે પણ જરૂર પડશે દેશ સેવામાં ત્યારે અમારા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એમની સાથે છે.